સુરતમાં વરસાદે વિરામ લીધો છે, છતાં રસ્તાની હાલત કફોડી બની છે. મહાનગરપાલિકા રસ્તા રિપેર કરવાના કામને લઈને નિષ્ક્રિય હોવાનું સામે આવ્યું છે. કતારગામ ગજેરા સર્કલથી કાસાનગર સુધીના રસ્તાની બિસ્માર હાલતથી વાહન ચાલકો પરેશાન થયા. પાંચસો મીટરના રોડ પર ખાડાનું સામ્રાજ્ય સ્થપાયું છે. સ્થાનિકોની ફરિયાદ છતાં તંત્ર બેદરકાર છે. રસ્તા રિપેર ન થતા સ્થાનિકો રોષે ભરાયા છે. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયાએ તંત્ર પર બેદરકારીનો આરોપ લગાવ્યો છે. કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી ન થતી હોવાનો આરોપ લગાવી તંત્રની દાનત સામે સવાલ ઉઠાવ્યા છે.
સુરત શહેરમાં ચોમાસા દરમિયાન રસ્તાઓ કંઈક ને કંઈક શાસકો અને વહીવટી તંત્રના બેદરકારી અને ભ્રષ્ટાચારનું સીધું કારણ અને ઉદાહરણ બની રહ્યા છે. સુરત વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ જે રીતે તૂટેલા રસ્તા બાબતે લેખિત ફરિયાદ કરી છે, ત્યારબાદ વીટીવીએ આ એક રિયાલિટી ચેક કરવાનો પ્રયાસ કર્યો છે. કતારગામ ગજેરા સર્કલથી આગળનો જે રસ્તો છે એ આવી રીતે બિસ્માર હાલતમાં છે. માત્ર આ એક રસ્તો નથી, શહેરના લગભગ ચારસો કિલોમીટરના રસ્તા એવા, રનિંગ રસ્તા એવા છે કે જ્યાં આવી બિસ્માર અને બેકાર હાલત છે. વહીવટી તંત્રમાં સ્ટેન્ડિંગ ચેરમેને ખુદે તૂટેલા રસ્તા બાબતે નોંધ મૂકી હતી, પરંતુ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની નોંધની કેટલી અસર થાય છે એ વાસ્તવિકતા અહીંયા જોવા મળી રહી છે. શહેરના આ રસ્તાઓની સ્થિતિ અંગે જે વિગતો સામે આવી છે તેમાં પૂર્વ કોર્પોરેટર વિજયભાઈ આપણી સાથે છે, Vijay Pansheriya, એમની સાથે વાત કરી અને વિગતો જાણવાનો પણ આપણે પ્રયાસ કરીએ. વિજયભાઈ, આ રસ્તાઓ જે તૂટેલા છે, અનેક નોંધ મુકાઈ, છેલ્લે એમએલએ કુમાર કાનાણીએ પણ નોંધ મૂકી છે, શું કહેશો?
તમે જોશો કે સુરત શહેરના કોઈ પણ રસ્તા હોય, નાના મોટા તમામ પ્રકારના રસ્તાઓ ખરાબ થઈ ગયા છે, તૂટી ગયા છે, વાહન ચલાવવાની હાલતમાં નથી. તમે અત્યારની જે હાલના રસ્તાની જે પરિસ્થિતિ જોશો, ખૂબ જ ખરાબ છે. ભાજપ શાસકો, સુરત મહાનગરપાલિકાના ભાજપ શાસકો વારંવાર વહીવટી તંત્રને નોંધ લખે છે, પત્રો લખે છે, વિપક્ષના નેતાઓ પત્ર લખે છે, વિપક્ષના સભ્યો પત્ર લખે છે, પરંતુ કોઈ પણ પ્રકારના શાસકો અને વહીવટી તંત્ર છે કોઈ પણ પ્રકારનું એક્શન લેતું નથી. હમણાં જ એમએલએ કે ભાઈ વરાછાના જે એમએલએ છે કુમારભાઈ કાનાણી, એમણે બી પત્ર લખીને જણાવ્યું કે રોડોની હાલત ખૂબ જ ખરાબ છે, દયનીય છે અને કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. પરંતુ જે શાસકોની સામે સામે જે વહીવટી તંત્ર છે એ કોઈને ગાંઠતું નથી, કોઈને માનતું નથી. એ પછી શાસક હોય કે વિપક્ષ હોય, એમને ફક્ત પોતાની ઓફિસમાં બેસીને જ કામ કરવામાં રસ છે.
રસ્તા પર આવીને આ રસ્તાઓની હાલત શું છે એ જોવામાં જરા બી રસ નથી. કટકીમાં રસ છે, કમિશનમાં રસ છે, પરંતુ રસ્તાઓ રિપેર કરવામાં રસ નથી. સુરત મહાનગરપાલિકાનું તંત્ર અત્યારે નોકરશાહી ચલાવતું હોય એ રીતે, નોકરશાહીનો વહીવટ રીતે ચાલતો હોય એ રીતે શાસન ચાલી રહ્યું છે.
પણ બીજી તરફ બે દિવસની સંકલન મિટિંગ પણ કમિશનરે બોલાવી છે. તમે વહીવટને નજીકથી જોયેલો છે, આવી મિટિંગોથી ફેર પડે ખરો?
એક પર્સન્ટ બી ફેર પડતો નથી. આ ફક્ત મિટિંગો કહેવા માટે મિટિંગો કરો. શું સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ રસ્તામાં ફરતા નથી? શું એમને ખબર નથી કે કયા રસ્તાઓ તૂટેલા છે, કેટલા રિપેર કરવા જોગ છે? નામના ખાતર જ ફક્ત મિટિંગો કરવામાં આવે છે. બે દિવસની મિટિંગ કરશે, પછી કહેશે આ રોડ રસ્તાઓ તૂટેલા છે. આજ દિન સુધી સુરત મહાનગરપાલિકામાં અઠ્ઠાવીસ જેટલા કોન્ટ્રાક્ટરો, રજિસ્ટર્ડ કોન્ટ્રાક્ટરો છે. કેટલા કોન્ટ્રાક્ટરો સામે પગલાં લીધા, કેટલાને દંડ કર્યો, કેટલાને બ્લેકલિસ્ટ કર્યા? એકને બી નહીં. શું કામે કે ભારત ભાજપ શાસકો અને સુરત મહાનગરપાલિકાનું વહીવટી તંત્ર બંને હળીમળી અને કટકી કરે છે, હળીમળીને ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર કરે છે. નામ ખાતર જ આ મિટિંગો કરવામાં આવે છે. એનો ભોગ આ સામાન્ય જનતા બનતી હોય છે. આ જે વાહન ચાલકો છે એમને એનો ભોગ બનવું પડતું હોય છે. એટલે જ તે આ બંને શાસકો, એટલે ભાજપ શાસકો અને વહીવટી તંત્ર મળેલા છે. મિટિંગો ફક્ત નામની હોય છે, બાકી એમને કામમાં રસ નથી, ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચારમાં રસ છે.
ચોક્કસ હું ફરીથી દ્રશ્યો બતાવીશ કે જે રીતના આ દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે એ ખૂબ જ દુઃખદાયક કહી શકાય. છેલ્લા એક દોઢ મહિનાથી આવી જ પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે અને આવી જ પરિસ્થિતિમાં આ રસ્તા જોવા મળી રહ્યા છે. કાકા, કેટલા ટાઈમથી આ રસ્તો આવો છે?
અત્યારે પછી મળો, પછી મળો.
આપણા રસ્તા સારા છે કે ખરાબ, શું કહેશો?
અત્યારે થોડા ખરાબ છે, વરસાદના ચોમાસાના ખરાબ થઈ ગયા છે.
ચોક્કસ જો લોકોની જે આવી માનસિકતા છે, લોકો ફરિયાદ નથી કરતા એટલે. દાદા, રસ્તા બાબતે શું કહેશો? રસ્તા કેવા છે?
અરે બહુ ભાઈ, બહુ ખાધા છે. મારે તો અહીંયા એક્સિડન્ટ થઈ ગયું ભાઈ.
હા હા, ચોક્કસ લોકો ફરિયાદ તુરંત જ કરે છે અને બીજા લોકો છે એમની સાથે વાત કરી અને જાણવાનો પણ પ્રયાસ કરીએ છીએ કે તેઓ રસ્તા બાબતે, ખાડા બાબતે શું કહે છે. આ રસ્તાઓ આવી જ રીતના છેલ્લા એક દોઢ મહિનાથી છે અને એક દોઢ મહિના દરમિયાન અહીંયા કોઈ રિપેરિંગ થતું ન હોવાની સીધે સીધી અનેક ફરિયાદો થઈ છે. માત્ર ને માત્ર તંત્ર બેઠકો કરે છે, ગ્રાઉન્ડ રિયાલિટી, જમીની હકીકત કંઈક જુદી અને કંઈક આવી છે એ સ્પષ્ટ અહીંયા દેખાઈ રહ્યું છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, વીટીવી ન્યૂઝ, સુરત.